નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. એસસી અને એસટી મિત્રો, સુપ્રીમનો એક મોટો ચુકાદો, બે હજાર ચૌદ પછી એક પલટવાર ચુકાદો કહેવાય. એ ચુકાદો એ છે કે આ ક્વોટામાં ક્વોટાને સુપ્રીમની મંજૂરી મળી છે. સુપ્રીમનો એક મોટો ચુકાદો સામે આવ્યો છે. યુકેમાં ત્રણ માસૂમ છોકરાઓની હત્યાને કારણે મુસ્લિમ વિરોધીઓ રમખાણ, એટલે કે યુકેમાં રમખાણ ફાટી નીકળ્યું છે. વાદળ ફાટવાની ઘટના સહિત તેતાળીસ જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે. સેન્સેક્સે બ્યાસી હજાર, નિફ્ટીએ પચીસ હજારની સપાટી કુદાવી દીધી છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારતને ત્રીજો મેડલ, શૂટર સ્વપ્નિલ કુશાલે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. આજે કોલંબોમાં ભારત અને શ્રીલંકા વચ્ચે શ્રેણીની પ્રથમ વનડેનો મુકાબલો થવાનો છે. આઈડીબીઆઈ બેંકમાં સરકાર તથા એલઆઈસીના હિસ્સાનું વેચાણ હવે લગભગ નિશ્ચિત. કોર્પોરેશનને ભાંગરો વાટ્યો, જૂની માહિતી છુપાવી રાખી સાઈ સાગર કોમ્પ્લેક્સનું સીલ ખોલી દેતા વિવાદ સર્જાયો છે. પાણીગેટ મેમણ કોલોની પાસે ડીપી લગાવવા મુદ્દે હોબાળો મચ્યો હતો. નર્મદા કેનાલ પર ફ્લાય ઓવર નહીં કરવા રહીશોની માંગ છે. એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિકનું એનબીએની ટીમ ઇન્સ્પેક્શન કરશે. સ્થાપના બાદ પહેલી વખત એક્રેડિટેશન્સ મેળવવાની કવાયત હાથ ધરવામાં આવી છે. અંશુમન ગાયકવાડજી અલવિદા, વિદાય આપવા એક પણ વર્તમાન ક્રિકેટર આવ્યો નહીં. આ તો એક મોટો વિષય બને છે મિત્રો. એવું નહીં હોય કે બધા જ ક્રિકેટરો બિઝી હશે, બધા જ ક્રિકેટરો ક્રિકેટ રમવા ગયા હોય કે પછી અલગ અલગ પ્રવાસે હોય, પરંતુ એક પણ ક્રિકેટર અંશુમન ગાયકવાડને અલવિદા કહેવા આવ્યો નહીં. ફ્લાઇંગ સ્ક્વોડ પર હુમલો કરી રેતી માફિયાઓ સાધનો છોડાવીને ભાગી ગયા. જ્વેલર્સના શોરૂમમાં ગેસ કટર સાથે ત્રાટકેલા ચોરો દસ કિલો ચાંદી ઉઠાવી ગયા. ચોરો બેફામ બન્યા છે. ગઈકાલે કારેલીબાગના આનંદનગર ખાતે જ્વેલર્સમાં તોડફોડ કરવામાં આવી. જ્વેલર્સમાં ચોરીની એક ઘટના સામે આવી છે, જેમાં ઘણું બધું ચાંદી જે છે તે ચોરાયું છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. અત્યારે તમામ ન્યૂઝપેપરોની એક જ હેડલાઇન્સ છે અને એ હેડલાઇન્સ એટલે કે એસસી એસટીમાં ક્વોટા. મિત્રો, એસસી એસટી ક્વોટામાં ક્વોટા મંજૂર છે, તેમાં પણ ક્રિમી લેયરની ઓળખ કરો, સુપ્રીમ કોર્ટ આવું કહી રહ્યું છે. રાજકોટના અગ્નિકાંડ મામલે બે પૂર્વ મ્યુનિસિપલ કમિશનરને ક્લીન ચીટ આપવામાં આવી છે. પોલીસ કાર્યવાહીને લીધે નિર્દોષ લોકોના ફ્રીઝ કરાયેલા અઠ્યાવીસ હજાર બેંક ખાતા ખોલી નાખવામાં આવ્યા છે. અઢી કલાકમાં જ ભારતના ત્રણ મેડલની આશાનો અંત. ગેરકાયદે ફેરિયાઓને રોકવા સ્ટ્રીટ વેન્ડર એક્ટ હેઠળ સમિતિ કેમ સ્થાપી નહીં? મુંબઈ હાઈકોર્ટ એક મોટો પ્રશ્નાર્થ કરી રહ્યો છે.
અદાણી એનર્જી સોલ્યુ સોલ્યુશન્સનો ક્યુઆઈપી છ ગણો સબસ્ક્રાઇબ થયો છે. એમકોમમાં સ્પોટ એડમિશન માટે બોલાવ્યા, રજીસ્ટ્રેશન ન થતા વિદ્યાર્થીઓ અટવાયા છે. એમએસ યુનિવર્સિટીમાં આખો દિવસ પ્રવેશ પ્રક્રિયા ચાલી, વિદ્યાર્થીઓ કોલેજમાં સાયબર કેફે પર જવું પડ્યું. પ્રીસ્કૂલની નોંધણીના નિયમ સુધારવા એસોસિએશન શિક્ષણ મંત્રી પાસે ગયા. કેદારનાથમાં એક હજાર યાત્રીઓ ફસાયા છે. હિમાચલમાં પચાસ ગુમ થયા છે. ઉત્તરના છ રાજ્યોમાં એકતાળીસ જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે. અંશુમન આથમી ગયા. ક્રિકેટર, પૂર્વ ક્રિકેટર, પૂર્વ કોચ મિત્રો આપણી વચ્ચેથી અલવિદા કરી અને ભગવાનની દુનિયામાં ગયા છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. દેશના અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદથી તારાજી સર્જાય છે. વીસથી વધુ લોકોના મૃત્યુઆંકનો જે આંકડો છે તે સામે આવી રહ્યો છે. વધુ પછાત જ્ઞાતિઓને અનામત આપવા માટે એસસીનું પેટા વર્ગીકરણ કરવાનો રાજ્યનો અધિકાર છે, સુપ્રીમ કોર્ટ આવું કહી રહ્યું છે. તરસાલી તરફ કચરો લઈ જતી ગાડીઓ અટવાઈ અટકાવવામાં આવી છે. પૂર્વ મેયર નિલેશ રાઠોડ સ્થળ પર છે. પૂર્વ મેયરનું પણ સાંભળવામાં નથી આવતું તો આમ નાગરિકોનું કેવી રીતે સાંભળવામાં આવશે, એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. નિવૃત્ત એરફોર્સના કર્મચારી સાથે સગા ભાઈઓ દ્વારા રૂપિયા ચુમ્માળીસ પોઈન્ટ છપ્પન લાખની ઠગાઈ આચરવામાં આવી છે. નોકરી કરી યુવતી પર દુષ્કર્મ ગુજારનાર બ્રોકર જેલ ભેગો. કારેલીબાગ શાક માર્કેટ રોડ પરથી સ્થળાંતરિત કરાશે. શુક્રવારી બજાર સંદર્ભે યોગ્ય આયોજન કરવા સૂચના આપવામાં આવી છે. વાઘોડિયામાં ગટર ઉભરાતા વેપારીઓ રોષે ભરાયા છે. પાલિકાને ઘેરવાની ચીમકી. આણંદ પાલિકાના હંગામી કર્મીના મુદ્દે વિપક્ષનો હોબાળો. નડિયાદની કંપનીએ કેમિકલયુક્ત પાણી છોડ્યું છે. ઈરાનમાં હાનિયેહની અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા છે. લાહોરમાં વરસાદે ચુમ્માળીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો, જેમાં આખું શહેર જળબંબાકાર થયું છે. Vadodara રેલવે મંડળ ખાતે સાડત્રીસ સેવા નિવૃત્તોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. હિમાચલમાં વાદળ ફાટ્યા છે, જેમાં પંદરના મૃત્યુ નિપજ્યા છે અને પચાસ લાપતા છે. અલગ અલગ વિસ્તારોમાં હાલ અત્યારે ધોધમાર વરસાદને કારણે આવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. અનામત કોટામાં સબ કેટેગરી રાખી શકાય, સુપ્રીમ તરફનું આ એક નિવેદન સામે આવ્યું છે. સેન્સેક્સ અને નિફ્ટી નવા ઓલ ટાઈમ હાઈ, શેરબજારો સતત ચોથા દિવસે તેજી સાથે બંધ છે. વાયનાડમાં ભૂસ્ખલન થયું, જેમાં મૃત્યુઆંક બસો ને એકાણું પર પહોંચ્યો. હજુ સેંકડો લોકો ગુમ છે. બે દિવસમાં જ્વેલર્સની બે દુકાનોના તાળા તૂટ્યા. પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે.
એસએસજીમાં દાખલ ચાંદીપુરાના આઠ બાળ દર્દીઓમાંથી વધુ એકનું મૃત્યુ. કેસો વધતા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કેસો હતા તેમાંથી એકનું મૃત્યુ નીપજ્યું છે. દીપિકા ગાર્ડન પાસે લોકોની અવરજવરથી ધમધમતા માર્ગ પર મસ્ત મોટા ભુવાના દર્શન થઈ રહ્યા છે. પાલિકાની કામગીરી પર પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે. રાજ્યમાં સિત્તેર લાખ હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર. ભાજપની નીતિ બાળકોનો શિક્ષણનો અધિકાર છીનવી રહી છે, મનીષ દોશી તરફથી આ એક નિવેદન સામે આવ્યું છે. મહીસાગર જિલ્લામાં નારી વંદન ઉત્સવ અભિયાનનો પ્રારંભ. અંશુમનજી પંચ મહાભૂતમાં વિલીન. રેતીખનન માફિયા હોડી અને મશીનો લઈ ફરાર. માસ્ટરમાઇન્ડ સહિત પાંચ આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા જેલ હવાલે કરવામાં આવ્યા છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. એસસી એસટીમાં પેટા અનામત આપી શકાય, સુપ્રીમ કોર્ટનો શકવર્તી ચુકાદો સામે આવ્યો છે. હિમાચલ, દિલ્હી, ઉત્તરાખંડમાં તો જળ તાંડવ છે. અલગ અલગ જગ્યાએ પર જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે, જેમાં સત્યાવીસથી વધુ લોકોના મૃત્યુ આંકનો એક આંકડો સામે આવ્યો છે. શહેરમાં અનેક બિલ્ડિંગ્સના બેઝમેન્ટમાં ધમધમતી ઓફિસીસ, દુકાનો અને ગોડાઉન. તંત્રના આખાડા કાનની નીતિને કારણે ઠેર ઠેર પાર્કિંગની જગ્યામાં દબાણોનો રાફડો ફાટ્યો છે. પ્રતાપનગરમાંથી કોલેરાના વધુ એક પોઝિટિવ દર્દી. શૂટિંગમાં ભારતને બ્રોન્ઝ બ્રોન્ઝ મેડલને હેટ્રિક, સ્વપ્નિલે ઇતિહાસ રચ્યો. એસઆઈટીની તપાસમાં છેવટે તો તંત્રની જરખ વૃત્તિ. રાજકોટ અગ્નિકાંડમાં આઈએએસ અને આઈપીએસને ક્લીન ચીટ. વાહ. બીઓબીએ પ્રથમ ત્રિમાસિક ગાળામાં રૂપિયા ચાર હજાર ચારસો અઠ્ઠાવન કરોડ ચોખ્ખો નફો કર્યો છે. સયાજીગંજના ગુનામાં વોન્ટેડ આરોપી પણ દારૂ સાથે ઝડપાયો છે. દારૂ સાથે બે જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. શહેરની સેન્ટ્રલ જેલમાંથી બુધવારે મોડી રાત્રે કોબરા ઝડપાયો છે. પૂર્વ ક્રિકેટર અંશુમન ગાયકવાડનો નશ્વર દેહ પંચ મહાભૂતમાં વિલીન. કારેલીબાગની જ્વેલર્સની દુકાનમાંથી તસ્કરો દસ કિલો દાગીના લઈ ગયા. પોલીસ પેટ્રોલિંગ પર, રાત્રિ પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપર પર. આરએસએસના અધિકારીઓએ હરિયાણા ચૂંટણી માટે બીજેપી નેતાઓને વિશેષ સૂચનો આપ્યા છે. જૂની સંસદ આ નવી સંસદ કરતાં સારી હતી, જ્યાં જૂના સાંસદો પણ આવીને મળી શકતા હતા. અખિલેશનું એક નિવેદન સામે આવ્યું છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને રમત મંત્રીને કિસ કરી. કારેલીબાગમાં મુખ્ય માર્ગ પર આવેલી શ્રીજી જ્વેલર્સ શોપમાંથી લાખોના દાગીનાની ચોરી કરવામાં આવી છે. ચોમાસામાં આવતી બીમારોથી દેશી ઉપચાર, આયુર્વેદિક ઉપચાર સૌએ કરવો જોઈએ જો બીમાર પડો તો.
તમામ કર્મચારીઓ દ્વારા મેયર અને ચેરમેનને શાલ ઓઢાડી અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. માનવ દિનવાળા જે કર્મચારીઓ હતા તેઓને રોજિંદા જે કામ કરવાની રોજિંદામાં તેઓને પ્રવેશ મળતા તેઓ ખુશી વ્યક્ત કરી છે અને અધિકારીઓની સાથે મેયરનું પણ સન્માન કર્યું છે. અધિકારીઓ અને સભાસદોની રજૂઆત સંદર્ભે પ્રાથમિકતા ધોરણે કામગીરી કરાવી ચેરમેનનું એક નિવેદન સામે આવ્યું છે. Gujarat ડ્રગ્સનું હબ બની રહ્યું છે, તેના લીધે વિદ્યાર્થીઓ અને વાલીઓ ચિંતાતુર. હરપાલસિંહ ચુડાસમાનું આ નિવેદન સામે આવ્યું છે. પાલનપુર ખાતે ચોવીસ વર્ષીય મહિલાના લીવરમાં રહેતી ગાંઠનું દૂરબીન વડે સફળ ઓપરેશન થયું છે. ડોક્ટરની સરાહનીય કામગીરી કહેવાય ને પોતાની સ્માર્ટનેસ પણ કહેવાય. અંબાજીમાં ડોક્યુમેન્ટ વગર વાહન ચલાવતા ત્રીસ વાહન ચાલકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. અંબાજી મંદિર દ્વારા ધજાઓના ભાવને લઈને લેવાયો મહત્વપૂર્ણ નિર્ણય, જેમાં મંદિરે ધ્વજારોહણ માટેની સમગ્ર વ્યવસ્થા કરી આપવામાં આવી છે.